ખાલી હાથે સંપત્તિ તો લઈ લેવાની છે.
તમને આ પાછળ જે દેખાય એ બસ સ્ટોપ છે.
આવા કંઈક સત્કાર્યો કરતા જાઓ, ગૌ માતાને લાભ થોડું થોડું
તમને બસ સ્ટેશનેથી બસ અહીં લાવીને તમને મેકી દે છે અને પછી અહીંથી હવે બધાને જવાનું હાલીને.
આવી શકો.
તો પાછળ જો ને એ આપણે ડુંગર છે, જો આ મંદિર દેખાણું. તો આ છે જુનાગઢનું મેઇન મંદિર. તો ચલો અત્યારે આપણે આવી ગયા છીએ ભારતી બાપુના આશ્રમે. અને આ કંઈક તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના નવા અને એક ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. કાલના બ્લોગમાં તમે જોયું હશે કે આપણે કંઈક બહાર આવ્યા હતા. તો આજે હું જો અત્યારે આવ્યો છું આપણે junagarh. તો અત્યારે શિવરાત્રિ, કાલે શિવરાત્રિ છે, તો આજે શિવરાત્રિનો મેળો બાવીસ તારીખથી ચાલુ થઈ જાય છે. તો આપણે આવ્યા છીએ પચીસ તારીખે. અને તમને હું આગળ દેખાડું કે કયું કયું આયોજન કરેલું છે અને શું શું છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. અને હા, આજે છે મારો બર્થડે. ફર્સ્ટ ટાઈમ હું મારા બર્થડે પછી કંઈક બહાર નીકળો છું અને આપણે બ્લોગિંગ ચાલુ કર્યું એને લગભગ એક વરસ થઈ ગયું છે. તો ચલો હું તમને આગળ દેખાડું કાંઈ આયોજન કેવું છે એ બધું. તો ચલો આગળ આ મળીએ તમને.
ખાલી હાથે સંપત્તિ તો લઈ લેવાની છે.
તમને આ પાછળ જે દેખાય એ બસ સ્ટોપ છે.
આવા કંઈક સત્કાર્યો કરતા જાઓ, ગૌ માતાને લાભ થોડું થોડું
તમને બસ સ્ટેશનેથી બસ અહીં લાવીને તમને મેકી દે છે અને પછી અહીંથી હવે બધાને જવાનું હાલીને.
આવી શકો.
તો આગળ જો પ્રવેશદ્વાર છે, ત્યાંથી બધાને હાલીને જવાનું છે.
એ બાપા તમને કહો, એ શિવરાત્રીનું દાન કરતું જવાય, ગાયોને દાન કરતું જવાય.
તો ચલો આપણે આગળ મળીએ. તો આપણે આગળ મળીએ તમને બધાને.
યાત્રાળુ, વડીલો, ગૌભક્તો, મા ભગવતી ગાય માતા.
તો ચલો શિવરાત્રિનો જો મેળો છે એ મેળો શરૂ થઈ ગયો છે અને અતનવી નતનવી બધી વસ્તુઓ તમને જોવા મળશે. તો ચલો હું તમને આગળ દેખાડું કે રુદ્રાક્ષની માળા છે, પટ્ટા છે, બધું. અહીંયા બધી રુદ્રાક્ષની માળા ને એવું બધું મળે છે. થેલા, ચશ્મા, પટ્ટા, બધું બધું જો પચા પચામાં. તો ચલો જો અહીંયા બધા ધૂણા ધખાવીને બધા મહારાજ, નાગા સાધુ, બાવા સાધુ બધા અહીંયા બેઠા છે. બધા અહીંથી તો ધૂણા ધખાવીને બધા બેઠા છે.
હવે બધા મહારાજા જો બેઠા છે અહીંયા સાધુ. અને અહીંયા આપણે તળેટીએ મંદિરે આવી ગયા છીએ. હવે પેલા મંદિરે દર્શન કરી આવીએ અને પછી એક તમને બધા એમ ચક્કર મરાવીએ, બરાબર? હા, મંદિર, આ અહીંયા મંદિર છે. હા, અહીંથી અહીંથી નથી. હા, તો આપણે મંદિરે પેલા દર્શન કરી આવીએ અને પછી તમને આગળ બધું દેખાડીએ કે બધા લોકો બેઠા છે ધૂણા ધખાવીને. આપણે આવી ગયા છીએ જુનાગઢ. તો બ્લોગમાં બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચલો હવે આગળ જઈને મળીએ તમને. તો ચલો અત્યારે હું ભવનાથ મંદિરમાં આવી ગયો છું મંદિરે દર્શન કરવા. અને અત્યારે તો ભીડ નથી, પણ આમ બહારથી તમને આગળ દેખાડ્યું કેટલી ભીડ છે. અત્યારે અહીંયા અંદર દર્શન કરવામાં શાંતિ છે ને ભીડ નથી બહુ. તો ચલો આપણે તમને અંદર જઈને દર્શન કરાવીએ, અલાઉડ હશે તો, નકર દર્શન કરીને તમને હું પાછળનું બધું તમને દેખાડું પછી, બરોબર? અત્યારે હું દર્શન કરી લઉં. અને જો મંદિર છે આ મહાદેવનું, જય જય ગિરનારી કોમેન્ટમાં લખી નાખજો એક વખત. તો ચલો હવે તમને હું દર્શન કરાવું અંદર, અલાઉડ હશે તો, નકર નહીં. અને જો ધીમે ધીમે ટ્રાફિક વધતું જાય છે, તો આપણે પહેલાં દર્શન કરી લઈએ અને પછી તમને મળીએ. તો ચલો આગળ જઈને તમને મળીએ. અને બધી સુવિધા અહીંયા કેવી છે ને એ બધું તમને દેખાડું. અને અત્યારે પોલીસવાળાનો એટલો બધો બંદોબસ્ત છે ને, અને એ બધાની કાર્યવાહી બહુ જોરદાર છે. સાથ સહકાર પબ્લિક આપે છે અને પોલીસવાળા બધા સાથ સહકાર આપે છે. તો તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો અને એક વખત લાઇક શેર અને કોમેન્ટ જરૂર કરી દેજો. અને કોમેન્ટમાં લખી નાખજો જય જય ગિરનારી. તો ચલો આગળ જઈને તમને દર્શન કરાવું અને મળાવું.
તો ચલો આપણે જો દર્શન કરી લીધા છે અને આ રીતનું કંઈક ભવનાથ તળેટીનું મંદિર છે. અને તમે જો આ શિખર દેખાડું તો શિખર આ રીતનું છે અને આ રીતનું કંઈક મંદિર છે. હવે ધીમે ધીમે ભીડ વધતી ગઈ છે, તો તમે પણ એક વખત દર્શન કરી લો અને કોમેન્ટમાં લખી દો હર હર મહાદેવ, જય ગિરનારી. તો ચલો હવે આપ તમને આગળ દેખાડું કે જે તો તમે જે આ કુંડ જોઈ રહ્યા છો એ જે કુંડ છે એ શિવરાત્રિની રાતે જે નાવા બધા સાધુ સંતો બધા પડે છે એ સ્નાહી સ્નાનવાનો કુંડ છે, તો તમે જોઈ શકો છો.
તો ચલો આપણે ભવનાથ મંદિરના અત્યારે દર્શન કરી લીધા છે અને હવે દર્શન કરી લીધા એટલે હવે દર્શન કરીને આપણે બહાર વી આવ્યા છીએ. તો જો બહારનો કંઈક આવો નજારો છે અત્યારે. આજ તો હજી બહુ ઓછી ભીડ છે, પણ કાલે શિવરાત્રિ છે ને એટલે કાલ આની કરતાં દણ ઘણી ભીડ હશે. અને પાછળ જો ને એ આપણે ડુંગર છે, જો આ મંદિર દેખાણું. તો આ છે જુનાગઢનું મેઇન મંદિર, ડુંગર છે, દત્તા ડુંગર કહેવાય ભવનાથનું. તો તો ચલો હવે બ્લોગમાં બન્યા રહેજો અને હવે આગળ જઈને તમને મળીએ. અમુક અન્નક્ષેત્રને આપણે મુલાકાત લઈએ, અન્નક્ષેત્રમાં કેવું આયોજન છે. અને અહીંયા પોલીસવાળાનું ખૂબ જ સારું આયોજન છે અને પોલીસવાળાનો સાથ સહકાર એ બહુ સારો છે. તો ચલો અત્યારે જો એમ જય ગિરનારી. જો અહીંયા બધા મહારાજે બેઠા છે, મહારાજ એક અહીં બેઠા છે, જય ગિરનારી જય ગિરનારી કરે છે. આ બધા સાધુ સંતો બધા આવ્યા છે.
લઈ લેજો શૂટિંગ. વાલું છે, વાલું છે.
જો મહારાજ ચાંદલા ને એવું બધું કરી દે છે.
કાંઈ વાંધો નહીં, હાથ જરાક આગળ લઈ લો. જય ગિરનારી,
જય જય ગિરનારી. તમે પણ જો શિવ ભક્તને જુનાગઢ આવ્યા હોય તો એક વખત કોમેન્ટમાં લખી નાખજો, હર હર મહાદેવ, જય જય ગિરનારી,
ઓમ નમો નારાયણ, જય જય ગિરનારી.
જય જય ગિરનારી,
હાલતા ચાલતા રહ્યો, ગિરનારી નું નામ લેતા રહ્યો, જય ગિરનારી લખાવતા જાઓ, જય જય ગિરનારી.
જય જય ગિરનારી. સંતો મહંતો એ બધાના અખાડા છે અને ધૂણી ધખાવીને અહીંયા બેસે છે. તો જો અહીંયા બધા અત્યારે બેઠા છે અને આ સાઈડ આ સાઈડ બધી સાઈડ તો બધા સાધુ સંતો બધા અહીંયા બેઠા છે. તો ચલો અત્યારે આપણે આવી ગયા છીએ ભારતી બાપુના આશ્રમે અને આ કંઈક આવો આશ્રમ છે. બધા જો માણસો ખૂબ જ જાય છે. તો આપણે બધા અત્યારે અહીં જો બધા બેઠા છે, આરામ કરે છે બધા. ખૂબ જ ઓલામાં પબ્લિક બધું આવેલું છે. અહીંયા ઉતારાની વ્યવસ્થા છે અને બધું બધા જો માણસો આરામ કરે છે. તો ચલો હવે આપણે આગળ જઈને મળીએ તમને. એટલે આશ્રમ છે, સામે અન્ન ક્ષેત્ર છે અને આ બધા અત્યારે હવે બેઠા બેઠા આરામ કરે છે. પણ આપણે જે આરામ નથી કરવાનો, આપણે જે ઘણી જગ્યાએ આગળ જવાનું છે. તો આપણે અહીંયા છેલ્લે આવશું, અત્યારે નથી જતા, કારણ કે જ્યાં આપણે એક બે આશ્રમ છે ત્યાં આંટો મારવાનો છે. તો અહીંયા તમને દેખાડું કેવી સુવિધા છે ને શું છે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. અને પબ્લિક અત્યારે કાલ શિવરાત્રિ છે એટલે પબ્લિક હવે ધીમે ધીમે બધું આવવાનું ચાલુ થઈ ગયું છે. અને તમારે જો આવવું હોય તો બસ સ્ટેન્ડેથી તમને બસ મળશે અને રિક્ષા મળશે. તમે રિક્ષામાં આવશો ને તો તમને લગભગ ત્રણ ચાર કિલોમીટર દૂર ઉતારશે. એટલે જેવું બને તો એવું લાગે તો તમે બધા બસમાં જ આવજો. આપણે બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડથી ત્યાં તમને બસ મળી જશે અને બસનું ભાડું છે પચીસ રૂપિયા. અને તમને ત્યાંથી બસ અહીં ભવનાથ તળેટી લગી તમને લાવશે અને તળેટીથી અંદર આવશો એટલે હાવ થોડુંક જ દૂર પડે. ઓલું તમે રિક્ષામાં ને એમ આવશો ને તો બહુ છેક તમને હા બહાર રોડે ઉતારશે, ત્યાંથી પાંચથી છ કિલોમીટર જેવું હાલવાનું થશે. તો તમે જેવું લાગે તો બસમાં જ આવો, તો બસમાં તમને બેસ્ટ રહેશે. તો ચલો અત્યારે હવે આપણે મળીએ પછી તમને. તો ચલો આપણે જો અત્યારે આવી ગયા છીએ શેરનાથ બાપુના આશ્રમે અને પહેલાં આપણે અંદર જઈએ, દર્શન બર્શન કરી લઈએ અને પછી અહીં તમને અન્ન ક્ષેત્ર છે તો અન્ન ક્ષેત્ર દેખાડું કેવું છે. તો જો આપણે આ શેરનાથ બાપુનો છે ગોરક્ષનાથ બાપુ આશ્રમ. તો ચલો આપણે હવે અત્યારે અંદર દર્શન બર્શન કરીએ, બધા અહીંયા આરામ કરે છે. તો ચલો આપણે તમને બધાને મળાઈએ, અંદર દર્શન બર્શન કરીએ. આ રીતની સુવિધા છે કાંઈ, બધા અહીંયા આરામ કરવા માટે બધાને સુવિધા કરેલી છે. તો ચલો આપણે અહીંયા અન્ન ક્ષેત્રે આવી ગયા છીએ અને ભવનાથ તળેટીમાં લગભગ ઘણા અન્ન ક્ષેત્ર છે અને ઘણા મોટા મોટા અન્ન ક્ષેત્ર છે. તો આપણે એક અત્યારે અહીંયા અન્ન ક્ષેત્રે આવ્યા છીએ અને અન્ન ક્ષેત્રનું નામ છે ગોરક્ષનાથ મહાદેવ. તો આપણે એક અન્ન ક્ષેત્ર તમને દેખાડું કે અહીંયા આયોજન કેવું છે કેવું નહીં. તો ચલો આપણે અંદર જઈને મળીએ અને આયોજન તમને દેખાડું કે અન્ન ક્ષેત્રનું આયોજન કેવું છે. તો તમને જો દેખાડું કે અહીંયા ગોરક્ષનાથ આશ્રમ ભોજનાલય સદવ્રત, બરોબર. એવું ન અહીંયા વિના મૂલ્ય છે, કોઈ પૈસા નથી લેતા, કોઈ દાન નથી લેતા. તો ચલો આપણે તે અંદર જઈને મળીએ, અન્ન ક્ષેત્રની એક મુલાકાત લઈએ. સુવિધા બહુ જોરદાર છે અને વ્યવસ્થા પણ એટલી સારી છે અને ગળદી પણ નથી. તો ચલો આપણે અંદર જઈને તમને સીધો મળીએ. તો ચલો આપણે જો અત્યારે શેરનાથ આશ્રમ છે, ત્યાં અન્ન ક્ષેત્ર છે, તો ત્યાં આવી ગયા છીએ અને ખૂબ જ સારી વ્યવસ્થા છે. તમને હું દેખાડું, ચલો તમે જોઈ શકો છો. શિવરાત્રિ કાલ છે પણ અન્ન ક્ષેત્ર લગભગ ચાર પાંચ દિવસથી ચાલુ થઈ જાય છે સરદાર વ્રત. તો બાપુ બેઠા છે અહીંયા અને અન્ન ક્ષેત્ર છે. તો ચલો પ્રસાદીમાં શું શું છે ને તમને હું મુલાકાત લેવડાવું. બધા સેવાવાળા ભાવિ ભક્તો છે અને બધી પ્રસાદી છે અને આયોજન ખૂબ જ સારું છે.
તમે જે જગ્યાએ જોશો ત્યાં બધા આવી રીતે સાધુ સંતો બધા બેઠેલા હશે ધૂણી ધખાવીને અને આરામ કરતા હશે અને આવું બધું હશે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. જો તમને વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં લખ નાખજો જય જય ગિરનારી. અને શિવરાત્રિમાં જરૂરથી જરૂર એક વખત તમે દર્શન કરો. આ શિવરાત્રિનો માહોલ એવો કહે છે કે જે કુંભમાં ન ગયા હોય અને એટલે મિનિમસ એટલે કે આ કુંભ કુંભ જેટલું જ તે આમાંય તે પુણ્ય મળે છે. તો તમે પણ એક વખત આવો અને એનો લાભ લ્યો. તો ચલો, હર હર મહાદેવ, આપણે આગળ જઈને મળીએ તમને.
તો તમે અત્યારે જો વાગ્યા છે છ અને છ વાગે પબ્લિક તમે જાઓ કિન્નર અખાડા. તો ચલો આપણે હવે કિન્નર અખાડાની મુલાકાત લઈએ. તો ચલો આપણે અંદર આવી ગયા છે કિન્નર અખાડામાં. અંદરથી જાજુ પબ્લિક હોય ને અત્યારે તો કિન્નર અખાડામાં ફૂલ ટ્રાફિક છે, કારણ કે એનો ગેટ જે છે ને એ બહુ નાનો છે, એના લીધે ફૂલ ટ્રાફિક થાય છે. અંદર આવતા કાંઈ ટ્રાફિક નથી. તો ચલો જો અંદર આવતા અહીંયા ઘણી મોટી વિશાળ જગ્યા છે. તમને બહારથી જ એમ લાગશે કે ફૂલ ટ્રાફિક છે, પણ અંદર આવતા ફૂલ વિશાળ જગ્યા છે.
જેને આ બેનનું ડોક્યું લીધું હોય, ગાઢ્યું હોય કે જડ્યું હોય કે તોડ્યું હોય, જલ્દી હોય હાજર થવું જોઈએ. કોઈ બી ભાઈ ભક્તોએ કે બહેનોએ લીધું હોય અને નહીં આપો તો ગઢ પાવાની કારખાન દત્ત ગુરુ નહીં છોડે, એવું અમારા ભેખનું કહેવું છે. અને તમે ચોરીનો માર ચંડાળ જ થશે. જડ્યું હશે તો તમે નહીં આપો તો પાપના ભાગ.